સંત શિરોમણી શ્રી જલારામ બાપાની આજે બસો છવ્વીસમી જયંતિ છે સુરત શહેરમાં જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી સંત શિરોમણી શ્રી જલારામ બાપાની આજે બસો છવ્વીસમી જયંતિ છે સુરત શહેરમાં જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી પાવનકારી જન્મજયંતિ નિમિત્તે સુરત શહેર આજે ભક્તિમય માહોલમાં તરબોળ થયો હતો કાર્તક સુદ સાતમના આશુભ દિવસે શહેરના ખૂણે ખૂણે આવેલા જલારામ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું જ્યાં જય જલારામના જય ઘોર વાતાવરણ ગુંજી ઉઠ્યું શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી રંગબેરંગી ફૂલથી શણગારેલા રથો અને ટેબ્લોમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા આ ઉપરાંત મંદિરોમાં દિવસભર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું જેમાં ભક્તો દ્વારા ભજન કીર્તન અને લોકડાયરાનું આયોજન પણ કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લીધો હતો તદુપરાંત મંદિરોમાં આરતી ભજન લોકડાયરા શોભાયાત્રા શાંતિ યજ્ઞ અને ભંડારાનું પણ આયોજન કરાયું હતું અંબાજી રોડ સ્થિત જલારામ મિત્ર મંડળ દ્વારા પણ જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી મંદિર દ્વારા સવારે પૂજા ભોજન પ્રસાદ સંધ્યા આરતી ભજન સંધ્યા સહિતના કાર્યક્રમનું આયોજન શ્રી હાટકેશ્વર મહાદેવજીની વાડી ખાતે કરવામાં આવ્યું આજે જલારામ જયંતિ નિમિત્તે જલારામ મિત્રમંડળ તરફથી અમે વર્ષોથી અમલીરાણ ખાતે જલારામ જયંતિનો કાર્યક્રમ ઉજવી રહ્યા છે અને જલારામ બાપાને અમે પ્રાર્થના કરીએ છીએ કે બધા ભક્તો ઉપર એમના આશીર્વાદ સુખ સામર્થ્ય અને સમૃદ્ધિ આપે આજના દિવસે અમારો કાર્યક્રમ જલારામ બાપાને યાદ કરીને તેમના ભજનનો સવારે અમે માં આરતી કરીએ છે રાત્રે રાત્રેમાં આરતી કરીએ છીએ અત્યારે પણ દરેક ભક્તો જે આવે તેમ વિરપુરમાં જેમ જલારામ બાપાનો ભંડારો ચાલે છે તે પ્રમાણે અહીં ભંડારો ચાલે છે જેટલા ભક્તો આવે છે તે બધા જ ભક્તો અહીં ભંડારામાં પ્રસાદ લઈને જાય છે જલારામ બાપાની ખૂબ મોટી કૃપા હોય છે કે અમારા ત્યાં ભંડારામાં ક્યારે ક્યારેય કોઈપણ વસ્તુની ઉણપ રહી નથી બાપાના આશીર્વાદ કાયમ ઉતર્યા છે અને એ જ રીતે ઉતરી રહ્યા છે આપ સર્વને અમારા બધાના જય જલારામ અને ભાવિક ભક્તોને જલારામ બાપા ના આશીર્વાદ મળે એ પ્રાર્થના